જો હું ચડી જાઉં તો સાંજે રસોઈ તારે બનાવવાની. અહીંયાથી હું તમને એક સરસ મજાનો નજારો બતાવું છું. મિત્રો, આ વિડીયોની અંદર તમને હું એક સરસ મજાની જગ્યા બતાવવાનો છું. આની પહેલાં મેં તમને જગ્યા બતાવેલી જ છે, પણ ફરીથી બતાવીશ. શું શું અમે ચેન્જીસ કર્યા છે બધું બતાવીશ. તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાનું એમ કહેવાય ને કે કુદરતી સૌંદર્ય છે, સોળે કલાએ ખીલું છે.
ખીલેલું છે.
અને અહીંયા આપણે છીએ આપણા વનરાવન રિસોર્ટની અંદર saputara. સૌથી પહેલાં તો આપ સૌનું સ્વાગત છે આ નવા વ્લોગની અંદર. અને જો તમે અમારા વ્લોગ રેગ્યુલર જોતા હો, અમને પ્રેમ કરતા હો ને, તો એકવાર લાઇક શેર કરી દેજો. એટલે શું છે, બરાબર
જરૂર કરી દેજો લાઈક અને શેર. હા, અને ફોલો કરી દેજો.
એવું છે, ફોલો કરી દેજો. એ ભાઈ ફોલો કરી દે.
હા,
<laughs> તો આપણું અહીંયા resort છે, નાનું resort છે, સુંદર છે. તમને આખું resort આજે બતાવીશ. પહેલાંય બતાવ્યું છે, પણ શું શું ચેન્જીસ છે ને એ પણ તમને આજે હું બતાવીશ. મિત્રો, સૌથી પહેલાં તમને બતાવી દઉં, તમારે અહીંયા આવવું હોય ને તો આપણે તમે સુરત સાઈડથી saputara આવતા હોય તો saputara હિલ આમે છે, એનાથી સાત કિલોમીટર પહેલાં શામગહન કરીને ગામ આવે છે. એટલે શામગહનથી જોગબારી રોડ ઉપર નીચે એડ્રેસ આપેલું છે, ત્યાં આપણું આ resort છે.
છે
અને આ આખે આખું એનું સરસ મજાનું પાર્કિંગ છે. પાછળ ઝરણું છે જે ચોમાસામાં ચાલુ હોય, ઉપરથી જ એક ઝરણું આવે છે અને નીચે સુધી આખું ઝરણું ચાલુ હોય અને પાછળ નદી છે, ત્યાં મળી જાય.
છેક નદી છે આખી.
અને આ છે આપણો નાનો સરસ મજાનો ગેટ. ભારત માતા કી જય. અહીંયા આપણી ઓફિસ છે. પહેલાં આ રિસોર્ટનું નામ હતું the green resort and adventure park Saputara, પણ આપણે બદલીને વનરાવન કર્યું છે.
હવે હું તમને એક મસ્ત ગાર્ડન બતાવું, ચાલો.
એવું છે.
હા ચાલો, જુઓ જો, પેલા તો અહીંયા પતંગિયું બની જવાનું, ફોટા પાડવા
આ આપણું <laughs>
પતંગિયું બની જાય.
અહીંયા બેસવાની વ્યવસ્થા છે.
મસ્ત બેસવાનું છે. અહીંયા બી છે,
અહીંયા આપણા દેશી બેઠક છે.
આ દેશી હિંચકા છે, મસ્ત
અહીંયા હિંડોળા ખાટ છે ભાઈ, બરાબર.
આનંદ આનંદ આવે.
અને જો તમારા નવા નવા લગ્ન થઈ ગયા હોય અથવા જૂના લગ્ન થઈ ગયા હોય તો એની માટે અહીંયા સરસ
એવું નવા નવા ની, આપણે જૂના છે તોય પાડવાની આમ સેલ્ફી.
લે લે ભાઈ, અમારું દિલ છે ભાઈ. જો
હા એમ
અહીંયા લાઇટ છે, રાતે લાઇટ થાય અહીંયા.
બહુ જોરદાર થાય લાઈટ.
અને અહીંયા બેઠા બેઠા તમે જ્યારે આ સાઈડનું દ્રશ્ય આમ જોવો બેઠા બેઠા આમ, એટલે મજા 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 આવી જાય એવું છે.
મસ્ત નજારો જોઈ શકો, ચા નાસ્તો કરતા. જુઓ જોરદાર નજારો.
સામે નીચે આખું ગ્રાઉન્ડ છે ને આ પણ તમને હું છેલ્લે લઈ જઈશ.
હમણાં જઈએ આપણે, બધું ગેમ છે, આ બી છે.
અને અહીંયા આ પણ એક સેલ્ફી પોઈન્ટ છે, અહીંયા બેસી જવાનું.
આપણે આમ બેસીને ટોપી નીચે ફોટા પાડ લેવાના.
<laughs> અહીંયા આવા ટેન્ટની પણ વ્યવસ્થા છે. તમારે કંઈક એડવેન્ચરની તમને મજા આવતી હોય. અત્યારે બધા ટેન્ટ આપણે કાઢી નાખેલા છે, એટલે જ્યારે શું કહેવાય માણસો અહીંયા હોય ને ત્યારે બધી પાછું લાગી જશે. અહીંયા એક મિની એડવેન્ચર પાર્ક છે
આ બધી એડવેન્ચર એક્ટિવિટી છે બધી.
અને અહીંયા હજી આખી ઘણી બધી એક્ટિવિટી અહીંયા આવવાની છે.
અહીંયા હજી બહુ મસ્ત.
અહીંયા આ ટાઈપની સરસ મજાની એડવેન્ચર એક્ટિવિટી છે.
હા
આગળ ઝીપલાઇન પણ છે અને એમાં ઓલરેડી સેફ્ટી બેલ્ટ બાંધેલા હોય, પણ અમારું આ રોજનું છે ને એટલે અમને કોઈ ટેન્શન નથી. આ તો જો કે સેફ જ છે એમ, એટલે સેફ્ટી બેલ્ટ બાંધીને આ બધી એક્ટિવિટીઝ થાય.
હા, એ છે ને કરીએ છીએ.
તો પાછા આપણે આવતા રહીએ.
અહીંયા જો આઠ ટેન્ટ બનાવેલા છે, પછી પેલી બાજુ ચાર નવા બનાવ્યા.
આ સ્વિસ ટેન્ટ છે અને પહેલાં હમણાં આપણે નવા બનાવ્યા ચાર.
હા, અને હજી બીજા છે.
અને આખા resort માં બધા છોડને ઝાડ છે અને પાણી મળી રહી ને એટલે આપણે આખી ટાઈપની પાઇપો નાખી છે, એટલે બધાને પાઇપમાંથી પાણી મળી રહે. ભાઈ અહીંયા ઝીપલાઇન પણ છે અને આપણે જે જગ્યા પર અહીંયા ઊભા છીએ ને અહીંયા હમણાં ચાર પાંચ દિવસમાં સ્વિમિંગ પુલનું કામ શરૂ થવાનું છે.
હા,
એટલે અહીંયા swimming pool, baby swimming pool, અહીંયા સામે રેન ડાન્સ અને અહીંયાથી બે ત્રણ લપસણીઓ છે ને સ્વિમિંગ પુલમાં પડતી હોય ને એ પ્રમાણે થઈ જશે.
એવું થશે,
અત્યારે ચાલે છે ફેબ્રુઆરી, શરૂઆત છે ફેબ્રુઆરીની, લગભગ માર્ચ એન્ડ સુધીમાં આ બધી વસ્તુ રેડી થઈ જશે.
થઈ જશે.
બરાબર?
એટલે વેકેશન માટે બહુ મજા આવશે તમને બધાને.
વેકેશનમાં તમારે બધું રેડી હશે અહીંયા અત્યારે.
હા, ઉનાળાના વેકેશનમાં આવો બધા મોજ કરવા.
હા, નહીં બોલવા દે.
<laughs>
અત્યારે resort ચાલુ જ છે આપણો, પણ આ બધી અમુક બે ત્રણ વસ્તુ બાકી છે ને એ હમણાં આપણે શરૂ કરશું એમ.
હા
અને આ છે આપણું સરસ મજાનું પ્લેગ્રાઉન્ડ. અહીંયા આપણે ગરબા પણ કરીશું, મેરેજ પણ કરીશું અને બીજી સ્પોર્ટ એક્ટિવિટી પણ અહીંયા ચાલુ જ છે. હું જરાક જાઉં છું, તું જરાક આવ પાછળ પાછળ.
હા, હું તો હું દાદરેથી આવું છું.
એ નહીં, હવે આપણે અહીંયાથી જતા રહીએ. ભાઈ જો અહીંયા તમારે ક્રિકેટ રમવું હોય તો એની વ્યવસ્થા છે, અહીંયા તમારે ચેસ રમવું હોય તો એની વ્યવસ્થા છે,
હા, ચેસ ચેસ રમવું હોય તો બી તૈયાર છે.
અહીંયા તમારે ફૂટબોલ રમવું હોય, ફૂલ રેકેટ રમવું હોય, સાપ સીડી રમવું હોય, આ ડીશથી રમવું હોય, બધી વ્યવસ્થા ઇન શોર્ટ છે.
દોરડા કૂદવા હોય.
અને ગ્રાઉન્ડ એટલું સરસ બનાવ્યું છે ને એટલે રમવાની બહુ મજા આવે અહીંયા. હાલે વાલી,
હાલો, જો ભાઈ લઈ ગયો.
તમને એક બીજી સરસ મજાની ગેમ બતાવું છું હમણાં. હવે તમને બતાવું એક સરસ મજાની ગેમ. આ છે, આ ગેમનું નામ મને ખબર નથી, પણ આ એટલી મજા આવે ને રમવાની, ઇન શોર્ટ મજા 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 આવી જાય. અમારા કબીરભાઈ અહીંયા રમે છે ગેમ.
અહીંયા કેરમ પણ છે, આર્ચરી પણ છે, બીજી બધી પણ ગેમ છે. અને ઓલું કહેવાય ને, નામ નથી આવડતું, સોંટાડે એ જ છે ભાઈ. તને કેમ લાગે બારું? હું અહીંથી આમ ચડી જઈશ?
જરાય નહીં.
જો હું ચડી જાઉં તો સાંજે રસોઈ તારે બનાવવાની, પાકું?
ઓકે, હું તો રોજ બનાવું છું.
જોયું, એ ખોટું બોલે છે, રસોઈ જ બનાવે છે. <laughs> Let's try. અહીંયા આપણે ત્રણ ને એક ચાર ડોર્મેટરી રૂમ છે. તમારે ગ્રુપમાં આવ્યા હોય ને, બધા ફેમિલીમાં આવ્યા હોય તો અહીંયા એક જ રૂમમાં આઠથી દસ લોકો રહી શકે એવી વ્યવસ્થા છે અને બધા એસી રૂમ છે. ભાઈ, આ છે આપણો ડોર્મેટરી રૂમ. ચલો પહેલાં તમને બતાવી દઉં. આ ટાઈપનો રૂમ છે. અહીંયા આઠ લોકો આરામથી સૂઈ શકે છે. બે પંખા છે, એસી છે, સરસ મજાનું બાથરૂમ છે. અહીંયા
કાચ ને એવું લગાવેલું.
કાચ બાચ, ટુવાલ બુવાલ બધાની વ્યવસ્થા છે. તમને આટલું મોટું બાથરૂમ છે. અને આ ડોર્મેટરી રૂમની બાજુમાં અહીંયા હિંચકા અને ઘણી બધી વસ્તુ છે. આખા રિસોર્ટમાં હિંચકાનો તો પાર જ નથી ભાઈ.
હા, જો
મારી વાલી જો ભાઈ હિંચકે હિંચકવાય મણી. અહીંયા હિંચકા છે, અહીંયા છે, અહીંયા છે, અહીંયા એક બતકિયું છે, અમે બે લસરપટ્ટીયું છે અને મજા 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 આવે ને એ વસ્તુ છે.
છોકરા માટે બતક છે, બતક.
અને અહીંયા એક ખેતર છોડીને પાછળ સરસ મજાની અંબિકા નદી જાય છે, એટલે તમારે આમ એકદમ પ્રાકૃતિક સૌંદર્ય માણવું હોય ને તોય મોસ્ટ welcome, પધારો અમારા વનરાવન રિસોર્ટમાં. આ છે બધા સ્વિસ ટેન્ટ અને અહીંયા પણ હિંચકા છે. અહીંયા રાતના અમે કર્યો તો શું કહેવાય, તાપણું કર્યું, તાપણું તમને.
બહુ ઠંડી લાગે છે,
અને અહીંયા જે ઠંડી છે ને ભાઈ, વાત જવા દો એટલી.
જોરદાર ગુલાબી ઠંડી છે, મજા આવે છે.
તમને ટેન્ટ બતાવો. બોલો, આ ટેન્ટ છે. અહીંયા તો સરસ મજાના વ્હાઈટ ફૂલ છે, આ બાજુ ગુલાબી ફૂલ છે.
ફૂલ છે. આ ઓલી વિદ્યા કેની છે?
નાનપણમાં વિદ્યા ખબર છે મુકતા પુસ્તકમાં.
હા, આવો.
<laughs>
જો આપણા રૂમ,
અહીંયા કપલ હોય, એમના બે છોકરા હોય, એટલે ચાર જણા માટે સરસ મજાની વ્યવસ્થા છે.
આરામથી
તમને બાથરૂમ પણ બતાવી દઉં. અહીંયા આખો ચેન્જિંગ રૂમ છે. સોરી, શું કહેવાય, એટલે તૈયાર થવા એ બધું હોય, બધું આ મેકઅપ રૂમ.
તૈયાર થાવ મેકઅપ માટે. હવે આ છે આપણો વીઆઈપી રૂમ. આવો.
અહીંયા છે આપણું રેસ્ટોરન્ટ અને અહીંયા એક કોન્ફરન્સ હોલ આપણે બનાવવાના છીએ, એટલે તમારી કોઈ કોર્પોરેટ ઇવેન્ટ હોય ને એનું કોન્ફરન્સ તમે અહીંયા કરી શકશો. નીચે આપણે એક ગેમ ઝોન છે, એ આપણા બધા ફ્યુચર પ્લાનિંગ છે. અહીંયા અમારા ડેડી બેઠા છે, અહીંયા અમારા પાર્ટનર બેઠા છે રાજુભાઈ. રામ રામ કરી દો બધાને.
હવે તમને રેસ્ટોરન્ટ બતાવું, ચલો. તો ભાઈ આ છે આપણું સરસ મજાનું રેસ્ટોરન્ટ. અહીંયા તમને શુદ્ધ કાઠિયાવાડી ભોજન મળશે. એમ કહેવાય ને કે મજા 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 આવી જાય ને એવું ભોજન તમને અહીંયા મળશે.
આવી જાય એવું. હા,
આજે સાંજે અમે જમશું ને એટલે તમને બતાવીશું કે શું છે. સામે મારા મમ્મી છે. કેમ છે માડી?
જો સામે મંદિર છે.
એમ ને? હા, અમારા માડી છે ને હંમેશા મંદિર પાસે જ હોય. અને અહીંયા આખા સીસીટીવી કેમેરા લાગેલા છે ઉપર, અંદર કિચન છે અને અહીંયા આપણે ભોજન સર્વ કરીને આ ટાઈપના બધા ટેબલ છે અહીંયા. આવું છે ભાઈ. અને અમે અત્યારે જે આ ઝીપ લાઇન થાય ને, આ ઝીપ લાઇન ત્યાં ઊભેલા છીએ. અહીંયાથી હું તમને એક સરસ મજાનો નજારો બતાવું છું.
વાહ
જો સૌથી પહેલાં તો આ આપણું રેસ્ટોરન્ટ છે અને આ જો નજારો સામે saputara દેખાય છે ને તમને, એ સામે એ જો આ આ saputara હિલ. અને જો ભાઈ નજારો,
વાહ,
અહીંયા આપણું આખું resort છે, આ ડોરમેટ્રિક, અહીંયા સ્વિમિંગ પુલ બનશે હમણાં. તમે માર્ચ પછી આવશો ને તો બધું તમને રેડી મળશે. અને જો સામે લખ્યું તે વનરાવન resort and adventure park by Paru and Guru.
બાકી બધું રેડી છે.
તો ભાઈ આવું કંઈક આપણું નાનકડું resort છે અને તમારા બધાના પ્રેમ આશીર્વાદ થકી છે.
હા હો,
તો તમને જો આટલું ચડે તો થાકી ગયા, બહુ હાલે ના છે.
તમને જો આ મજા આવી હોય ને તો આ નંબર નીચે આપ્યા છે ને એમાં કોલ કરો અને અહીંયા આવી જાઓ.
યસ, બુકિંગ કરાવી લેજો. અને તમારું સ્કૂલમાં ટૂર હોય, તમારી ફેમિલીમાં આવવાનું હોય, પિકનિક માટે આવવાનું હોય, વન ડે હોય, ગમે તેમ હોય, બધી વ્યવસ્થા અહીંયા છે.
હા, થઈ જશે.
બરાબર?
હા,
તો મોસ્ટ welcome, પધારો. અમારા બ્લોગ જોવાની મજા આવતી હોય તો
લાઈક અને શેર કરી દેજો અને ફોલો કરી દેજો.
ચલો તો લાઈક શેર કરજો, ફોલો કરજો. ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી વ્યસ્ત રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો અને સદાય
હસતા રહો અને બધા કોલ કરજો.
હાલો તાઈ આવજો.